નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે અમરેલી અને વલસાડમાં વરસાદ વરસતા લોકોને મળી રાહત. તો ગઈકાલે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી જેવું વાતાવરણ હતું. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે વલસાડ અને અમરેલી જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ પડ્યો હતો. સામાન્ય રીતે ગુજરાતમાં જૂન મહિનામાં ચોમાસું આવવાની ધારણા છે. દરમિયાન આજે બે જિલ્લામાં હળવા વરસાદથી લોકોએ ગરમીની રાહત અનુભવી હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. કપરાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ખાંભા અને ચાલાલા પંથકના ગામોમાં વરસાદ પડ્યો હતો. ખાંભાના અનીડા, ધારંગણી સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. જ્યારે સાવરકુંડલાના ઝીંઝુડા અને સલાલાના વાવડી, ગરમલી અને કરેણ સહિતના અનેક ગામોમાં વરસાદ પડ્યો હતો. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનના અંતમાં ચોમાસું તમામ વિસ્તારમાં શરૂ થઈ જશે. જ્યારે વલસાડ, નવસારી, વાપીમાં હળવા વરસાદની આગાહી છે. ગુજરાત રાજ્યના 8 અને 9 જૂને વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન શરૂ થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં વલસાડ, નવસારી, વાપી તથા ડાંગ અને છોટાઉદેપુરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.